હરિયાણાના ઝજ્જર એક સામાન્ય ખેડૂત પરિવારની દીકરી પ્રીતિ વત્સની ઇસરોમાં સાયન્ટિસ્ટ તરીકે નિમણૂક થઈ છે. પ્રીતિ હાલમાં Navsari કૃષિ યુનિવર્સિટીમાં ફોરેસ્ટ પ્રોડક્ટ એન્ડ યુટિલાઇઝેશન વિષયમાં પીએચડી કરી રહી છે. જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે પણ મારે લક્ષ્યને પામીને જ રહેવું છે, આવો મક્કમ નિર્ધાર હોય તો સફળતા ચોક્કસ પ્રાપ્ત થાય છે. આવો જ મક્કમ નિર્ધાર મૂળ હરિયાણાના ઝજ્જરની દીકરી અને Navsari કૃષિ યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર ત્રેવીસથી ફોરેસ્ટ પ્રોડક્ટ એન્ડ યુટિલાઇઝેશનમાં પીએચડી અભ્યાસ કરી રહેલ પ્રીતિ વત્સે કર્યો હતો અને તેણીની ઇસરોમાં નિયુક્તિ થઈ છે. હરિયાણાના સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતી પ્રીતિએ ધોરણ બાર સુધીનો અભ્યાસ સ્થાનિક શાળામાંથી પ્રાપ્ત કર્યા બાદ પ્રીતિએ Navsari કૃષિ યુનિવર્સિટીની કોલેજ ઓફ ફોરેસ્ટ્રીમાં સ્નાતકનો અભ્યાસ કર્યો અને તેમના અસાધારણ શૈક્ષણિક અને અભ્યાસેતર પ્રદર્શન માટે બે હજાર એકવીસમાં વાઇસ ચાન્સેલર તરફથી ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કર્યો. આ બાદ તેણીએ કેરેલામાં એમએસસી અભ્યાસ કર્યો. આ અભ્યાસ માટે તેણીએ આઈસીએઆર પીજી એન્ટ્રન્સ પરીક્ષા આપી અને તેમાં તેણીનો ઓલ ઇન્ડિયા બીજો રેન્ક આવ્યો અને તેને સ્કોલરશિપ પણ મળી. સ્કોલરશિપની મદદથી માસ્ટર્સનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેણી ફરી Navsari કૃષિ યુનિવર્સિટી આવી અને હાલ પીએચડીની તાલીમ ડોક્ટર સતીશકુમાર સિન્હાના હેઠળ પ્રાપ્ત કરી રહી છે. આ દરમિયાન હૈદરાબાદમાં નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટર દ્વારા લેવામાં આવેલી લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ પછી ઇસરોમાં સાયન્ટિસ્ટ તરીકે નિયુક્ત થઈ હતી. તેમની નિમણૂક બાદ હવે અમદાવાદમાં ઇસરોમાં કાર્યરત થશે.
हरियाणा के झज्जर डिस्ट्रिक्ट से बिलोंग करती हूँ। मैं College of Forestry, Navsari Agriculture University, Navsari की पीएचडी स्कॉलर हूँ। अ, मैंने अब अभी इसरो द्वारा साइंटिस्ट सी की पोस्ट सिक्योर की है, जिसका एक रिटन एग्ज़ाम और इंटरव्यू हुआ था, जिसमें मैंने फॉरेस्ट्री एंड इकोलॉजी सब्जेक्ट में स्पेस एप्लीकेशन सेंटर में मैं कुछ समय बाद ज्वाइन करूँगी। फॉरेस्ट्री एंड इकोलॉजी का इसरो में अभी बहुत ज़्यादा स्कोप है। उनका एक मल्टी डिसिप्लिनरी अप्रोच है, जहाँ पर वो climate change, remote sensing, forest dynamics के रिलेटेड स्टडी करना चाहते हैं और उनको साइंटिस्ट की रिक्वायरमेंट है। सो so, uh, मैं अभी उस पैशन अपने पैशन और प्रोफेशन को इसरो में एक्सप्लोर करना चाहूँगी और फॉरेस्ट्री के जो एरियाज़ को स्टडी नहीं किया गया है, मैं चाहती हूँ कि उनको स्टडी किया जाए और ये अपॉर्चुनिटी मिली, उसको मैंने ग्रैब किया और इस तरीके से मैंने एक कॉम्पिटिटिव माइंडसेट सर, आगे के लिए मैं अ, कोशिश करूँगी कि जो मुझे टास्क इसरो की तरफ से और मेरी जॉब के दौरान मुझे दिया जाता है, उसको मैं ऑनेस्टली कंप्लीट कर सकूँ।
સામાન્ય રીતે આપણે એવું સમજતા હોઈએ છીએ કે બીએસસી ઓનર્સ ફોરેસ્ટ્રીની ડિગ્રી મેળવ્યા બાદ વિદ્યાર્થીઓને વન વિભાગની સેવામાં કાર્યરત થવાનો લાભ મળતો હોય છે, પરંતુ આજના સમયમાં, પ્રવર્તમાન સમયમાં એવું રહ્યું નથી. તમે વિચારો તો ખાસ કરીને અલગ અલગ ઘણા બધા ક્ષેત્રોની અંદર હવે ફોરેસ્ટ્રીના જે સ્નાતકો છે એનો સમાવેશ કરી શકાય છે. ખાસ કરીને તમે અત્યારે જે ઇસરોમાં પણ એક અમારી વિદ્યાર્થીનીની પસંદગી થઈ છે. ત્યારબાદ ઘણા બધા બીજા બાયસેગની અંદર પણ એમની રિક્રુટમેન્ટ કરવામાં આવે છે. ત્યારબાદ એ લોકો એઆરએસ સાયન્ટિસ્ટ તરીકે પણ તે લોકો નિમણૂક નિમણૂક મેળવી શકે છે. હાલના પ્રવર્તમાન સમયની અંદર આપણે જોયું છે કે કાર્બન ક્રેડિટ અને કાર્બનની ઉપર ઘણી બધી ચર્ચા થઈ રહી છે. તો હાલમાં ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝ અને ઘણી બધી એનજીઓ તરફથી રિક્વેસ્ટ આવતી હોય છે કે આપણે કાર્બન ક્રેડિટની ગણતરી વિશે. તો ખાસ કરીને હાલના સમયમાં કાર્બન ક્રેડિટની ઉપર ખૂબ જ સ્કોપ રહેલ છે અને જેમાં આપણા બધા સમગ્ર સ્નાતક તેમજ અનુસ્નાતક વિદ્યાર્થીઓનો સમાવેશ ખૂબ સારી રીતે થઈ શકે તેમ છે. ત્યારબાદ આપે જે બીજો પ્રશ્ન પૂછ્યો છે કે જેની અંદર બીજા અગત્યના ફિલ્ડ, તો ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીઝ છે, ઇન્ડસ્ટ્રીઝની અંદર ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ હવે આવી છે જે જેઓને રો મટીરિયલ તરીકે વિવિધ પ્રકારના વૃક્ષોના લાકડાઓની જરૂર પડતી હોય છે. હાલમાં અમારી કોલેજ ખાતે બેમ્બુ રિસોર્સ સેન્ટર, એટલે કે વાંસમાંથી વિવિધ પ્રકારની બનાવટો બનાવી અને એનો ખાસ મૂલ્યવર્ધન કરીને એનો ઉપયોગ કરવાના વિશે ખૂબ જ અમે પ્રયત્નો કરી રહ્યા છે. તમે જોયું છે કે બેમ્બુમાંથી પલ્પ બનાવી શકાય છે, બેમ્બુમાંથી ચારકોલ બનાવી શકાય છે, બાયોચાર બનાવી શકાય છે, બેમ્બુમાંથી ઘણા બધા સ્ટ્રક્ચર્સ બનાવી શકાય છે. અને હાલના પ્રવર્તમાન સમયમાં બેમ્બુમાંથી બેમ્બુ રિસોર્ટ્સ, એટલે બેમ્બુ રિસોર્ટ બનાવવો હોય કોઈકને કે કોઈકને હોટલ્સ બનાવવી હોય, એ પણ ખૂબ પ્રચલિત થયું છે. તો હાલની પરિસ્થિતિમાં ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ વિદ્યાર્થીઓનો ખૂબ જ સારો સ્કોપ રહેલ છે. પ્રીતિ હાલમાં જે પીએચડીની અંદર જે સંશોધન કરી રહી છે તે ખાસ કરીને ચંદનની અંદર સંશોધન કરી રહી છે કે જેના અંદર સેન્ટરનલ ઓઇલ હોય છે તેનું કેટલા પ્રમાણમાં હોય છે, કયા કયા ગુજરાતના કયા કયા પ્રદેશની અંદર એનું સારું થઈ શકે, તેના જે અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ છે, અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિમાં આપણે કેવી રીતે ચંદનની અંદર જે સેન્ટરનલ ઓઇલનું કેટલું પ્રમાણ છે એ જાણવા માટે એમનો અખતરો હાથ ધરવામાં આવેલ છે. તો એના અખતરાના ભાગ સ્વરૂપે એમાં કેટલા વર્ષો સુધી અને કેટલા વર્ષે કેટલું ઓઇલની રિકવરી અથવા કેટલા ઓઇલ પર્સન્ટેજ છે એ જાણી શકાશે અને જે ભવિષ્યમાં આવનાર સમયની અંદર ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી રહેશે કે અલગ અલગ ડાયામીટર ક્લાસીસની અંદર કેટલા પ્રમાણમાં ઓઇલનું પ્રમાણ રહેલું છે તે આપણે જાણી શકશું અને જેથી કરીને સમગ્ર ગુજરાતના ખેડૂતોને પણ આપણે ભલામણ કરી શકીશું કે આ વિસ્તારમાં ચંદનનું વાવેતર કરવાથી એની અંદર સારા પર્સન્ટેજનું ઓઇલની રિકવરી આપણે મેળવી શકીએ છીએ.
Bureau report, N T C News, Navsari.